હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આવી ગયા છીએ આપણે મહેમાનોને નાસ્તો દેવા અને સૂર્યદાદાને જળ. અને મહેમાનો હે ને, આપણે જરીક વાર લાગે ને તો રાડા રાડ કરી મૂકે, આવો ને આવો ને આવો ને આવો. એટલે સ્પેશિયલ આપણે ઉતાવળ જ કરવી પડે છે કે આ લોકોને હવે દેવા જવું પડશે ને કે આ લોકો રાડા રાડ કરી મૂકશે. ટેવ પડી ગઈ ને, રોજ દેવું તો પડે જ ને. હવે એક દિવસ આપણે ના દઈએ તો આપણે કેમ ને કેમ થઈ જાય, આજે ના દીધું, આજે ના દીધું. એટલે બધું સગવડ કરી રાખવી પડે છે સવાર સવારમાં. અને પછી ઉપરવાળાની મહેરબાની, આપણે આપણું કાર્ય કરી લેવાનું, પછી ઉપરવાળા જે કરે એ હાસું. એટલે તમને સવાર સવારનો નજારો બતાવતો તો મસ્ત મજાનો. તો કરી દઈએ અમને નાસ્તાનું આયોજન. તો મળીએ, જય માતાજી. ફાઇનલી આ લોકોને નાસ્તો દેવાઈ ગયો છે ને હવે આપણે જઈએ છીએ, આપણે પણ નાસ્તો કરવાનો છે. જોઈ લો, મોબાઈલમાં તો નહીં દેખાતા હોય, બાકી તો બધા બહુ છે બહુ. તો મળીએ, ચલો નીચે ચા નાસ્તો અમે કરીને જઈએ ધંધે. તમને નજારો સવાર સવારમાં બતાવી દઈએ છે મસ્ત મજાનો. આ બાજુ જોઈ લો, આમ ફરીને પાછા આવી જાય. જોઈ લો નજારો.